કાલે રોટોવેટર હાંકતા હતા અને રોટોવેટર બાજુમાંથી લાવ્યા અને એનું બેરિંગ થોડુંક ડેમેજ હતું ને ચાર પાંચ ઉથલ વેળાઈ ગયા, ભરડાઈ ગયું. તો
કંપનીનું બેરિંગ હતું ઓરિજિનલ. અઢારસો રૂપિયાનો ખર્ચ કરીને નવું લાવ્યા.
હવે અઢારસો રૂપિયાનો ખર્ચો કરીને નવું બેરિંગ લાવવામાં આવ્યું. આ બેરિંગ બીજું છે, પણ હવે ટ્રાય કરીએ. આવી રીતના સિસ્ટમ આવે આમાં, જોઈએ ગેર સિસ્ટમ. પહેલાં નાનો ગેર આવે, પછી મોટો ગેર આવે ને પછી પાછો નાનો ગેર આવે. ત્યાં અહીંયા પડ્યો તગારામાં. અમારે મેકેનિકલ બધી ઘરના જ છે, અમારે ક્યાંય કારીગરની જરૂર પડે નહીં. માંડ માંડ બેહાડ્યું આ બેરિંગ, બેસતું નહોતું, કેમ કે ઓલું બેરિંગ સવાઈ ગયું ને. હવે કારીગરો બન્યા અમે ઘરના, તો બેહાડી દીધું. ઝટકા મશીન લેવા આવ્યા ઉના અને આ દુકાનેથી લઈ જવાનું છે. સોમનાથ ઉનાની બજાર છે આ, જોઈ લઈએ.
આપણે ભૂંડડા માટે કોઈ દવા છાંટવાની આવે?
હા, આના દવા પંપ થાય અમારા વાલા. કેટલા પંપ થાય તારે ભાઈ?
એટલે હેઠ હવે છાંટવાની આવે?
તમને બિલ ચિઠ્ઠી અપાઈ ગયેલી બાકી છે?
મને ના નથી આવતું.
હા, નહીં નહીં, તમને કહો, તમને બિલ અપાઈ.
અમે કાલે ઝટકા મશીન લાવ્યા અને અત્યારે એને ઓપન કરે.
હા, દસની તો બહુ નાની સાડી.
બેટરી આવીશ જોઈ લો.
બાર મંથની વોરંટી છે.
એક વર્ષ દિવસ
હા, આના સિરીઝ નંબર છે.
એક વર્ષ દિવસની વોરંટી છે બેટરીમાં. એવું આપણે આ ખેડૂતમાં મંગાવ્યું.
આઈ ખેડૂત
સાવધાન સોલાર.
User manual.
એ શું છે? કીટ?
આમાં સાયરન છે, ઓલું બીપ,
હા હા,
પછી કિચન છે,
એટલે
કિચન.
હા કિશન છે. જોઈ લો મિત્રો,
આમાં સીપિયા છે. આ મશીન
આ મશીન છે.
બટન બટન કાં છે કે? હા, આ બધું છે.
હા, પાછળ હોય.
બાર કલાક, ચોવીસ કલાક, હાઈ લો. પછી આ on screen, off screen setting લાગે.
હમ
ફ્યુઝ સારું છે. આ પણ ફાઈબર બોડીમાં છે.
હમ ફાઈબર બોડીમાં છે.
ખખડે શું અંદર. આ ઓલું ફેન્સિંગ મારીએ ને ત્યાં લગાડવાનું હોય,
હમ હાઈ વાયરમાં લગાડી રહ્યો.
એટલે ખબર પડે આજુબાજુ વાળાને કે ઝટકો ચાલુ છે કે નથી.
અહીંયા ઝટકો ચાલુ છે અને આ સોલાર છે.
આમાં તો વાયરિંગ દેવાનું આવતું હે.
હમ એ ઓલા બધી વાયર છે એમાં ફિટિંગ કરવાના.
હે
જ્યાં સોલાર છે, ઝટકો છે, બેટરી છે અને આ અર્થિંગ આપ્યો આ હરિયો.
એટલે ચૌદ પાંચસો નો ઝટકો પાછા ખાતામાં આપણે આવી જાય કે.
હા, ચૌદ હજાર પાંચસોનો ઝટકો અને ખાતામાં પાછા આપણે સરકાર આપી દે એટલે ફ્રીમાં ઝટકો છે, સબસિડી ઉપર છે, ફ્રી સબસિડી.
અને આ સવડા છે જેકવાળા, આપણે હમણાં જ લીધા અને ઉદ્ઘાટન કરી નાખવાનું. હવે મારે ઉદ્ઘાટન કરવાનું બાકી છે હમણાં, હું પછી તમને બતાવી. મેં ઉદ્ઘાટન કર્યું તો જો કે હે વાળ દીધી,
પેલા સોલામાં
કેમ કે અમારા ડ્રાઈવર છે ને એ ઓઝોડ છે,
ડ્રાઈવર બસો હતા હતા હું હું નતો.
બસ હતા.
બસો હતો નો વાઘ નતો, કૂતરા કાઢી છે અહીંયા ખાડામાં.
આ ઓઇલ લાવ્યા અને આમાં નાખવાનું છે મિત્રો. ઓછું ઓઇલ છે આમાં, કેમ કે હમણાં બગડી ગયું હતું એટલે બહુ નીકળી ગયું ઓઇલ,
બ્રેક નથી લાગતી,
બ્રેક નથી લાગતી.
ડ્રમમાં ઓછું થઈ ગયું ને.
હમ ઓઇલ નાખવા માટે જુગાડ બનાવ્યું,
એ આટા વાળું
આટાવાળો જુગાડ છે, જોઈ લો.
એને વેસવી. પપ્પા નાની પાડી નથી કે હું લઈ જાય ને વેસી નાખા.
તો લઈ જાય ને વેચી જ નાખજે, અહીં કઈ રેવા નહીં દેતો. આમાં અંદર આ પાંત્રીસ થયું, હજી પાંચ ઘટીએ જોઈ લે, હજી આ લઈને તો હજી પાંચ નાખ દે.
હા હા, આ પાંચ લીટરના કેટલા લઈ
હે ને નવસો રૂપિયા.
ઓઇલના? નવસો. ટેસ્ટ ટ્રાય કરવા જાય મિત્રો, ઓઇલ નાખ્યું એટલે ચેક કરી લઈએ બ્રેક કેવી લાગે. રાહુલભાઈ, હા જોઈ લો,
બંધ થઈ ગયો અવાજ.
થઈ ગયો, થોડો ફેર પડી ગયો ઓઇલ નાખ્યા પછી. જો
રેડી
રેડી, જોઈ લ્યો, હવે બ્રેક લાગવા વળગી ગઈ.
રેડી, અવાજ વહી ગયો. કરડ કરડ બોલતું નહીં, કરડ કરડ આવતો
પેલા અવાજ આવતો હોય ને કરડ કરડ.
હવે આવે તો હજી સાધન નથી ને છોડાવેલું હે.
હા, હાલો તો મૂક દો વાલો હવે બસ રેડી.